69માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી શેઠ એમઆર હાઈસ્કૂલ, કઠલાલ ખાતે યોજાશે. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કાર્યક્રમમાં આયોજન માટે બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે 79માં સ્વાતંત્ર્ય દિન ઉજવણીની જિલ્લા કક્ષાના કાર્યક્રમના આયોજન બાબતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વાતંત્ર્ય દિન ઉજવણી કાર્યક્રમ માટે વિભિન્ન વિભાગોની કામગીરીની રૂપરેખા પ્રસ્તુત કરવામાં આવી. કાર્યક્રમનું સફળ આયોજન કરવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. બેઠક અંતર્ગત પરેડ, પ્લાટૂન વોલી ફાયરિંગ, વૃક્ષારોપણ, ધ્વજવંદન, સ્ટેજ વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમ, શ્રેષ્ઠ કામગીરી કરનારાઓનું સન્માન, પીવાના પાણીની વ્યવસ્થા, મેડિકલ અને વીજ વ્યવસ્થા, સાફ સફાઈ, રોડ રસ્તા દુરસ્તી સહિતની કાર્યક્રમ સ્થળ અને કઠલાલ શહેરની અન્ય જાહેર વ્યવસ્થાઓ સુદૃઢ કરવા માટે સંબંધિત વિભાગોને સુચારુ આયોજન કરવા જણાવવામાં આવ્યું. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ખાસ કરી રોડ રસ્તા, ગટર વ્યવસ્થા, સરકારી ઇમારતો, બ્રિજ અને આરોગ્યની કામગીરીમાં વિશેષ ધ્યાન રાખવા તાકીદ કરી. આ બેઠકમાં પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા આઈપીએસ, શ્રી અતુલ બંસલ, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ, JANTA9LIVE.